ગામનો વતની છું, અત્યારે ચોક્કસ બહાર છું, સતો મને ખબર છે કે ભાઈ પરામાં રહેતા હતા અને ભેંસો આપણે ચારવા ત્યાં જતા હતા અને તળાવમાં નાહતા હતા. એટલે કોઈ એમ માનતું હોય કે તળાવ નથી તો એ ખોટી વાત છે. અને લોકો ગમે તે કરીને જો તળાવનું બીજું કંઈ પૈસા ખર્ચીને ગમે તે કરતા હોય તો આપણે પણ તૈયારી છે કે કાયદાકીય લડત આપવાની. હવે આપણે હથિયારો લઈને લડત આપવી નથી. કાયદામાં કોઈ પણ ખર્ચ થશે તો અમે આપવા તૈયાર છીએ. અને કાંતિભાઈ ચોક્કસ છે, પૈસા છે એમના ભાઈ, લાખવક છે, પક્ષના માણસ છે, એ બધું ચાલશે નહીં કાયદામાં. પણ એક થશે તો બધું જ ચાલશે. જો એક નહીં હોય અને ફૂટ હશે, કોઈ એને સપોર્ટ આપવા જશે તો તકલીફ છે. હા, કાયદામાં પૈસા ખર્ચવાના થશે તો અમે આપવા તૈયાર છીએ. અને તમને બધાને ગોમના સહકાર છે અને અમે ગોમના વતની છીએ, કોઈ બહાર છીએ તો છેલ્લે તો શું બોલાય, ફાધરનું નામ છેલ્લે બોલીએ ને કે કનો છોકરો, તો કે ભાઈ નરસિંહભાઈ, પછી મોહનભાનો છોકરો. એમ અમે બહાર રહીએ પણ કોકને પૂછીએ કે કયો ગુજરાત, પછી કે મહેસાણા, કે ગોમ કયું અલોડા, પછી શું કે હા ગોમ તો સારું હોય. એટલે.
માત કી જય. હવે માનનીય ઉદ્યોગપતિ કિરીટભાઈ સાહેબ, ઉદ્યોગપતિ અમૃતભાઈ, દશરથજી ભરતભાઈના કેસમાં આ બંનેમાં હવે પૈસાની મદદની તો કોઈ પણ જાતની ચિંતા ન કરવાનું કહ્યું છે. તો આપણે દરેક સમાજના ભાઈ બહેનો એક થઈ ભરતભાઈને સહકાર આપીએ એવી અપેક્ષા રાખીએ છીએ કે હું તો વારંવાર મારા મહેલામાં કહું છું કે ખરેખર આ ગામમાં જો કોઈ વિરલ પુરુષ પાક્યો હોય તો ભરતભાઈ દેસાઈ જ છે. એટલે હજુ તમે જોઈએ સાહેબ, કિરીટભાઈ સાહેબ, અમૃતભાઈ સાહેબ તમે કહો, પણ હજુ પણ જોઈએ જે જ્ઞાતિના જેટલા લોકો જોઈએ એ પ્રમાણે હોતા નથી. વાતોથી કંઈ ના થાય. દરેક સમાજે પોતપોતાના.
થેલીઓ ત્યાં રોજ પડેલી હોય છે. એના માણસો દારૂ પીને બધા છે મગજમારી કરે છે, આખું ગામ જાણે છે. કાંતિ જે ખોડિયાલ છે એના પાસે માત્ર ને માત્ર એક પુરાવો છે. મારી પાસે 100 પુરાવા છે કે મારા ગામની આ જમીન છે. 1942 ના નકશામાં પણ તળાવ છે, 2024 ના નકશામાં પણ છે, આજનો સેટેલાઇટ મેપમાં પણ છે. તોય કોઈને માન્ય નથી રાખવું. આખું ગામ જાણે છે. ગામની સામે મૂળ કલેક્ટર એટલે જિલ્લાનો રાજા કહેવાય, એ પણ બધાની સામે બોલેલો છે કે આવું ગામ અને આવી જો પંચાયતો હોય તો કોઈ ગામનું ગૌચર કોઈ ખાય. એ જ કલેક્ટર 15 દિવસ પછી ગામના વિરુદ્ધમાં મૂળ ઓર્ડર આપે છે. એના ઉપરથી તમને બધા નહીં લાગતું કે રાક્ષસ છે?
હવે ગામના લોકોને એવું બોલું, ખાલી એક ખાલી હારી એવી, આ બીજા બધાને પછી માઇક આપવાનું છે. ધૂન મહાદેવની બોલાય.